બિહારની ચૂંટણી નરેન્દ્ર દામોદરદાસ મોદી એન્ડ ગેંગ એ જાણે કે એમને લાગી રહ્યું છે કે હવે હરવાના જ છીએ, તો સોરી કહેવાનું પણ અમની અંદર એ કલ્ચર નથી, કારણ કે જે પરંપરામાંથી આવે છે ને ત્યાં પોતાની ભૂલનો સ્વીકાર કરવો એ એ નીતિ જ નથી એમની. ડેપ્યુટી સીએમ છે, એમનો ગઈકાલે એક વિડીયો એમણે બધે શેર કર્યો. એ વિડીયોમાં એમણે એકસો પચીસ યુનિટ વીજળી મફત આપવાની જાહેરાત કરી છે બિહારના તમામ મીટર ધારકોને. નમસ્કાર, હું mehul vyas. અત્યારે દેશમાં સૌથી વધારે ચર્ચા જેની થાય છે એ છે બિહારની ચૂંટણી. બિહારની ચૂંટણી નરેન્દ્ર દામોદરદાસ મોદી એન્ડ ગેંગ એ જાણે કે એમને લાગી રહ્યું છે કે હવે હરવાના જ છીએ, એટલે ઘણા બધા રેવડીઓ વેચી રહ્યા છે. પંચોતેર લાખ મહિલાઓને દરેકને દસ દસ હજાર રૂપિયા આપ્યા. ગઈકાલે પણ મોદી સાહેબે દિલ્હીમાં એક કાર્યક્રમ કર્યો અને બધું, ત્યાંથી એમાં નીતિશ કુમાર અને તેના ઉપમુખ્યમંત્રી સમ્રાટ ચૌધરીને જોડ્યા અને પછી બિહારની બધી બધી વાતો કરી. અત્યારે તો એવું કહેવાય છે કે બિહારમાં કોઈ પણ વાતે સરકાર અત્યારે રૂપિયા વહેંચી રહી છે, લોકોને તમારા ખાતામાં અલગ અલગ યોજનાઓના નામે રૂપિયા ટ્રાન્સફર કરી રહી છે. કારણ કે હજી જે ચૂંટણીનું નોટિફિકેશન જાહેર નથી થયું ત્યાં સુધી આચાર સંહિતા લાગુ ના પડે, એટલે ટેકનિકલી ચૂંટણી પંચ જે એમના ઘરનું જ છે એ આમાં કશું કરી ના શકે. એટલે ચૂંટણી પંચની અંદર કોઈ ફરિયાદ પણ ના કરી શકાય કે સરકાર અત્યારે મતદારોને રીઝવવા માટે થઈને લોકોના ખાતાઓમાં સરકારી પૈસા ટ્રાન્સફર કરી રહી છે, એવી કોઈ ફરિયાદ થાય નહીં. આ તો સરકાર જનહિતના કામો કરે છે, કારણ કે પાંચ વર્ષ એમણે એટલો બધો વિકાસ કર્યો કે લોકોના જે બેંક બેલેન્સ છે એ બધા પૈસાથી છલકાઈ ગયા અને છતાંય લોકો નારાજ છે. જે ત્યાં અત્યારે બિહારમાં બેરોજગાર છે એ લોકોને પણ પૈસા મળી રહ્યા છે કે ભાઈ તમે રોજગારી શરૂ કરો, અને દસ હજાર રૂપિયા જેવી મામૂલી રકમમાં મહિલાઓ રોજગારી શરૂ કરશે. અને જે રોજગાર ધરાવે છે કે અથવા તો કંઈક ભણી રહ્યા છે તો એ લોકોને કંઈક ને કંઈક રીતે પૈસા ટ્રાન્સફર કરવામાં આવે છે. કારણ કે અત્યારે સરકારને હવે લાગી ગયું છે કે અહીંયા જીતવું અઘરું તો છે જ. હવે મતદાર યાદીમાં એસઆઈઆર કરીને પણ ચાલીસ લાખથી વધુ, કંઈક બેતાલીસ લાખ જેટલા વોટર્સના નામ કાપી નાખ્યા પછી પણ હજી આ લોકોને રાતના ઊંઘ નહીં આવતી હોય કે સલું કઈ રીતે જીતાશે બિહાર, આપણે આટલો બધો વિકાસના નામે વિનાશ કર્યો છે તો હવે કઈ રીતે જીતાશે? કારણ કે પ્રજા કઈ બધું સાવ ભોળી ભાવે બધું સમજે એવું તો હોતું નથી. આખા દેશમાં બધે જ કે gujarat જેવી પ્રજા થોડી હોય કે આંખો બંધ કરીને ગમે તે માની જ લેવાનું કે સરકાર કહે છે એટલે બધું સાચું છે, વોટ્સએપ પર જે આવે છે એ જ સાચું છે.
પણ ત્યાંની બિહારની જનતાએ અત્યારે તો આ બધું લે છે. હવે પછી ચૂંટણીમાં તો શું થશે કોને ખબર, કોના પત્તા સીધા સીધા ગોઠવાશે, કોણ ધમાલ કરાવશે અને કોણ ઘૂસપેઠિયાઓને શોધશે અને બધું એ બધું તો પછીની વાત છે. પણ આજે જે વાત છે એ બહુ મહત્વની એટલા માટે છે કે હવે એમણે ત્યાંના જે સમ્રાટ ચૌધરી છે, જેમના એજ્યુકેશન પર તો બહુ, કારણ કે ભાજપમાં મોટા ભાગના એજ્યુકેશન, એમના શિક્ષણ પર તો બહુ મોટા સવાલો છે જ, અને એ લોકો ડિગ્રીઓ બતાવતા નથી. તમારી તાકાત હોય તો કોર્ટમાં જાઓ અને કોર્ટ કહી દેશે કે આ એમનો અંગત મામલો છે. બાકી આપણા જેવા સામાન્ય માણસને કોઈ પૂછે કેટલું ભણ્યા, તેમ કહેતા શરમ નથી આવતી કોઈને બી કે હું બારમું ભણ્યો, આ વર્ષમાં ભણ્યો, મારી સાથે આ લોકો ભણતા હતા, હું કોલેજ મેં કરી છે કે મેં એમએ કર્યું કે મેં એમએડ કર્યું કે જે કંઈ કોઈ, આપણે બહુ સહજ રીતે કહેતા હોઈએ છીએ કારણ કે આપણે કર્યું હોય છે. જ્યારે ભાજપાવાળા છે એ તો કહે નહીં, તમારે કોર્ટમાં જવાનું. એવું જ આમનું છે. જ્યાં સમ્રાટ ચૌધરી ત્યાં ડેપ્યુટી સીએમ છે, એમનો એક ગઈકાલે એક વિડીયો એમણે બધે શેર કર્યો છે. એ વિડીયોમાં એમણે એકસો પચીસ યુનિટ વીજળી મફત આપવાની જાહેરાત કરી છે બિહારના તમામ મીટર ધારકોને. અને એનો જે વિડીયો બનાવ્યો છે એ વિડીયો કંઈક આવો છે. પહેલા તમને વિડીયો બતાવું.
ઉમાશંકરજી, નમસ્કાર.
એટલે આ વિડીયોની શરૂઆતમાં છે ને એવું આ આ રીતનું હોય છે, આવી રીતે નામ ડિસ્પ્લે થાય. એટલે તમારે દરેક જેટલા લોકોએ ત્યાં બિહારમાં જેમની ત્યાં જે લોકો વીજ ચોરી કરનારા તો આ લોકોના નજીકના હશે, પણ જે ખરેખર વીજ વીજ બિલ ભરે છે એ લોકોના નામ સાથેનો આ રીતનો પહેલો એ તમે વિડીયો ઓપન કરો વોટ્સએપ પર, એટલે આ રીતનું તમારું નામ દેખાય ને પછી જે સમ્રાટ ચૌધરી છે એ
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast. I could roast, I could gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness.
Same જ વિડીયો છે, ખાલી શરૂઆતમાં જે છે એ એઆઈથી, કારણ કે આ સમ્રાટ ચૌધરીની એટલી તો તાકાત નહીં હોય ને એની પાસે એટલો સમય નહીં હોય કે ભાઈ બિહારના જેટલા વીજ ધારકો છે, જેમના નામના મીટરો છે, બધાના નામ બોલે આખા. એટલે આગળ એઆઈથી એમણે કંઈક કર્યું હશે. હવે આના પર મજા એ છે કે ઉમાશંકર જોશીજીએ એક પોસ્ટ કરી છે. એ પોસ્ટમાં શું છે એ તમે વાંચો, બહુ મજા મજેદાર વાત એમણે લખી છે. આ ઉમાશંકર જોશીજી કહે છે કે શું વાત છે, ક્યા બાત હૈ कि bihar चुनाव में विज्ञापन किस अव्वल दर्जे पर तक पहुंच गया है, इसका ये एक अद्भुत अद्वितीय नमूना है। બિહારમાં જે ચુના ચૂંટણી પ્રચાર જે છે, એટલે પેલું આપણે રાત્રિ બિફોર નવરાત્રી હોય ને એને જેવું ચૂંટણી બિફોર ચૂંટણી, આ જે રીતે એમણે પ્રચાર ચાલુ કર્યો છે એ ગઈકાલ રાત્રે કંઈક એમને મેસેજ આવ્યો છે, આજનો એમની ટ્વીટ છે એટલે કે એમાં એમને અને બધા જ જે મોકલ્યું છે એકસો પચીસ યુનિટ વીજળી મફત આપવામાં આવી છે એની વાત છે. અને પછી એમણે આગળ લખ્યું છે કે આ બધું જે મેં તમને પહેલાં જ કીધું કે એઆઈથી દરેક વ્યક્તિના નામ નાખ્યા અને પછી બધાને એમ બધાને એમ સરસ રીતે સંભળાય કે મારું નામ બોલ્યા સમ્રાટ ચૌધરી. અને પછી આ બધી જે વાત કરી છે એની અંદર એમનું એવું કહેવું છે કે ધારો કે આ એક મેસેજ માટે બે રૂપિયાનો પણ ખર્ચો થયો હોય તો બિહારમાં જે સાત આઠ કરોડ લોકો રહે છે, એટલે એમાં મીટરની સંખ્યા લાખો કરોડોમાં તો હશે જ. એક ચાર જણનો પરિવાર આપણે એવરેજ ગણીએ તોય એટલા તો મીટરો હશે કે જે લોકોના માટે થઈને એમણે એક એકાદ લાખથી વધારે, અરે સોરી એકાદ કરોડ, એક દોઢ કરોડની આસપાસ કદાચ, પણ તોય આ ખર્ચ ખર્ચો કરી નાખ્યો. આ તો ઉમાશંકર જોશીજીનું કહેવું એવું છે કે આ બે રૂપિયામાં થાય ખર્ચ. મારું તો માનવું છે કે આવો વિડીયો બનાવવા માટે થઈને ખર્ચો સારો એવો થાય, કારણ કે વિડીયો શૂટ કરવાવાળી એજન્સી એ શૂટ કર્યા પછી એઆઈથી બધાના નામો એ લિપસિંક સાથે કરવા માટેનો ખર્ચો અને બધું થઈને એક મોટું તંત્ર થાય. કારણ કે ધારો કે હું જાતે કરું છું એટલે મને ખબર છે કે એઆઈથી બે લાઈન બોલાવી એ કંઈ ખાવાના ખેલ નથી. તમારી પાસે પેડ સોફ્ટવેર હોય ને તોય એમ, એટલે પેડ હોય તો પછી એનો ખર્ચો એવો હોય, કારણ કે એ પેડ સોફ્ટવેર કે પેડ તમે જે કંઈ એઆઈ વાપરતા હોય ને એની અંદર પર સેકન્ડના પૈસા એમાં થતા હોય છે. એટલે આ રીતે એમણે કરોડો રૂપિયા ખર્ચ્યા અને કરોડો રૂપિયા ભાજપના નથી પાછા, ભાજપના પૈસા તો છે જ નહીં, કારણ કે જે રીતે દામોદરદાસ મોદી નરેન્દ્ર મોદી માટે જે રૂપિયાઓનો ઢગલો છોડીને ગયા છે, જેમાંથી બધાને કોકને પહેલા કરોડો રૂપિયા વહેંચ્યા કે આ તમારા આટલા કરોડ તમારા, આટલા કરોડ તમારા, તો એવી જ રીતે આ બધા જ ભાજપાવાળાને બધાને એવું જ છે કે સરકારના પૈસા એટલે કયા ભાઈ, અમારા બાપ દાદાની મિલકત છે, મેં આટલી મહેનત કરીને લોકોને આટલા ઉલ્લુ બનાવીને ચૂંટણી જીતીને વોટ ચોરીને અમે આમ અહીં સત્તામાં આવ્યા છે, તો હવે આ બધા પૈસા કોના? કે અમારા. એટલે એના જે સ્ક્રીનશોટ છે કે આ મેસેજ બધાને મોકલ્યો છે, ભાજપાએ નથી મોકલ્યો, બિહાર ભાજપાના હેન્ડલ પરથી કે એના વોટ્સએપ પેલા વોટ્સએપ પરથી નથી, નંબર પરથી ગયો, એ ગયો છે આ નંબર પરથી, જે એનું આ બધું વાયરલ થઈ રહ્યું છે. તેનું ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ જે છે, વીજળી વિભાગ દ્વારા ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટે મોકલ્યો છે અને એમાં આ રીતે દરેક જણને મેસેજ ગયા છે. એટલે એમાં એક જણાએ તો એના નામનો વિડીયો આવ્યો તો આ ઉર્જા વિભાગને વિત્ત વિભાગ જે છે બિહાર સરકારનું, એણે જનહિતમાં જારી કર્યું છે, એમાં લખ્યું છે કે ઇન્ડિયા ગઠબંધન, ગઠ ગઠ નહીં ગલત બંધન એવું કંઈક છે. આ પણ એક બીજો મેસેજ છે કે આનો સ્ક્રીનશોટ શેર કર્યો છે લોકો વોટ્સએપનો, અને એમાં તે ભાઈએ કોઈ બિહાર સરકારને વખોડી છે કે આ રીતે જ રાજનીતિ માટે અને તમારા પોતાના પ્રચાર માટે સરકારના પૈસાનું બરબાદી કરવી આ એક ભ્રષ્ટાચાર જ છે. એટલે આજે આમાં ફાયદો સરકારે લેવો છે તો પૈસા સરકાર, અને અત્યારે દેશની સૌથી અમીર પાર્ટી છે અને એમની પાછળ તો પાછા અમીર લોકોનો એક સાથ અને સહકાર છે, તો પછી સરકાર પ્રજાના પૈસે પોતાનો પ્રચાર શું કામ કરે? એનો એ લોકોએ જવાબ માંગ્યો છે, પણ આ લોકો જવાબ આપવા તો ટેવાયેલા નથી, કારણ કે એમને કશું આમ તો બોલતા જ નથી આવડતું. તમે જે રીતે નરેન્દ્ર દામોદર દાસ મોદીને ડોનાલ્ડ ટ્રમ્પ ને લોકચંદ્ર ને આવું બધું બોલવાનું અને બોલ્યા પછી કદાચ ભૂલ થઈ એવું સમજાય તો સોરી કહેવાનું પણ અમની અંદર એ કલ્ચર નથી, કારણ કે જે પરંપરામાંથી આવે છે ને ત્યાં પોતાની ભૂલનો સ્વીકાર કરવો એ એ નીતિ જ નથી એમની. એટલે એવો છે કે અત્યારે સમ્રાટ ચૌધરીનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, એ પણ બતાવી દઉં.
बिहार सरकार को प्लेंटी किया,
આ ભાઈને પેનલ્ટી બોલતા નથી આવડતું, પોતાની જાતે બહુ ભણેલા ગણેલા કહે છે, એટલે આ કોકે આવી રીતે પોસ્ટ કરી છે અને આ વિડીયો પણ અત્યારે વાયરલ થઈ રહ્યો છે કે પેનલ્ટી ક્યાં જો બોલો સાંભળો.
ह्यूमन राइट्स कमीशन ने बिहार सरकार को प्लेंटी किया, हम लोग बाइज्जत बरी हुए और प्लेंटी करके बिहार सरकार ने मुआवजा हमारे परिवार को दिया।
એટલે આ લોકોના હાથમાં દેશની સત્તા છે અને બિહારની સત્તા હવે મેળવવા માટે આ ગમે તે સ્તરે ગમે તે પ્રકારની રાજનીતિ કરવા તૈયાર છે. અને હજી તો એમના જે ભક્તોનું ટોળું છે એમને તો હજી છું કીધું નથી, કારણ કે ખબર નહીં એ પણ થશે જ આગળ જતા. બિહારમાં એ પણ રસ્તા પર આવશે જ. જે પેલા મોદીની મમ્મી માતાશ્રીને ગાળો આપી ત્યારે જે રીતે રસ્તા પર આવ્યા હતા અને એવા જ લોકો પાછા ચૂંટણી જીતવા માટે એ લોકોને મળતો છે. મફતમાં તો આ લોકો કશું કરે એવા નથી. આ એવા પોદરા છે ને કે ધૂળ લીધા વગર તો ઊભા થાય ઉઠે એવા જ નથી. તો તમારું આ વિષય પર શું માનવું છે તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરવા જેવો લાગે તો શેર કરજો. કારણ એટલા માટે છે કે આ આના પછી આપણો જ વારો છે. ગુજરાતમાં આ આ રીતનું થવાનું છે. ગુજરાતમાં એ આવશે, અત્યારે ભલે નથી આપતા, એ એસઆઈઆર પણ આવશે ગુજરાતમાં. અને ગુજરાતમાં આ રીતે લાણીઓ થવાની કે તમને પાંચ વર્ષ માટે લૂંટવાનું લાયસન્સ એક વારમાં તમને દસ હજાર, પંદર હજાર, વીસ હજાર રૂપિયા આપીને, એ તમને પંદર વીસ હજાર રૂપિયા આપીને શું કહેવાય કે બાર પંચાને સાહીઠ, સાહીઠ મહિના તમને પછી તમારા ખિસ્સાને તમારે ભૂખમરીની એ લોકો વ્યવસ્થા કરશે. આ જ એમની રાજનીતિ છે. તો આ વિડીયોને એટલે જ માટે શેર પણ કરજો અને ખરેખર તમને જો આ ચેનલના વિષયો ગમતા હોય તો ધ gujarat રિપોર્ટને સબસ્ક્રાઇબ કરી રાખજો. બસ અત્યારે આટલું જ. ભારત માતા કી જય.